મિત્રો, આજે તારીખ થઈ ત્રેવીસ નવ બે હજાર ચોવીસને અત્યારે છીએ આપણે હળવદ માર્કેટ યાર્ડમાં, કારણ કે મિત્રો હળવદ માર્કેટ યાર્ડમાં કપાસની સાથે મગફળીની પણ જે આવક છે એ અત્યારે ધોમ થઈ રહી છે, કારણ કે હજી મગફળી ઘણી જગ્યાએ કાઢવાની બાકી છે અને ઘણી જગ્યાએ નીકળી પણ ગઈ છે. એટલે દરરોજની હળવદ માર્કેટ યાર્ડમાં પંદર હજાર મણની આસપાસ જે મગફળી છે મિત્રો એની આવક નોંધાઈ રહી છે. તેની સાથે પાંચથી સાત હજાર મણ જે કપાસની આવક છે તે પણ થઈ રહી છે. તેની સાથે મિત્રો કપાસ અને મગફળીની આવક અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે થઈ રહી છે. એટલે હળવદ ઉપરાંત આજુબાજુના તાલુકાના જે ખેડૂત મિત્રો છે એને કેવો ભાવ મળી રહ્યો છે એની પણ મિત્રો માહિતી આપીએ અને તેની સાથે જે હરાજી થઈ રહી છે ત્યાંથી પણ જે દ્રશ્યો જે છે મિત્રો એ બતાવીએ, કારણ કે થોડા સમય પહેલાં જ મગફળીની જે સિઝનની પ્રથમ આવક થઈ હતી ને પછી કપાસની એની પણ થઈ છે, પરંતુ એ કંઈ યાર્ડવાળાએ જાહેરાતને કરી નથી, કારણ કે ગાયડું ખાવી પડે છે એમને. જે તે સમયે પેલું મુહૂર્ત કરે ને ભાવ પછી મુહૂર્તના વધારે દે એટલે ખોટો મેસેજ જતો હતો, એટલે આ વખતે એમને કંઈ કર્યું નથી. અત્યારે પાંચથી સાત હજાર મણની જે કપાસની જે છે મિત્રો એ આવક થઈ રહી છે અને પંદરેક હજાર મણ જેટલી મગફળીની જે છે એ હાલ અત્યારે આવક થઈ રહી છે અને હજી આવકમાં જે છે મિત્રો એ વધારો થવાનો છે. હરાજી અત્યારે જે કપાની ચાલુ છે આપણે ત્યાં આગળ છીએ અને કપાની હરાજી જે છે મિત્રો એ બતાવીએ છીએ. આજની વાત કરીએ, આજે ત્રેવીસ નવ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવની વાત કરીએ.
નંબર એક લખી દો ને.
એક મિનિટ, આ આઠડા જ છે બધા
હમ
રેડી લો. તો મિત્રો કપાસની વાત કરીએ તો કપાસનો ભાવ અગિયારસો થી સોળસો રૂપિયા સુધીનો જે છે એ બોલાઈ રહ્યો છે અને મગફળીની વાત કરીએ તો અગિયારસો થી તેરસો પચાસ રૂપિયા સુધીનો જે ભાવ જે છે એ મગફળીનો ભાવ બોલાઈ રહ્યો છે. એટલે એટલાથી ઊંચામાં ઊંચા સોળસો કપાસના અને નીચામાં નીચા અગિયારસો, મગફળીના નીચામાં નીચા અગિયારસો અને ઊંચામાં ઊંચા તેરસો ને પચાસ. એટલે આ જે ભાવ જે છે એ ખેડૂતોને હાલ અત્યારે આજની જે કંઈ હરાજી છે એ હરાજીમાં બોલાઈ રહ્યો છે. હમણાં આપણે પાછળ જે છે મગફળીની જે હરાજી થાય છે તો એ બાજુ પણ આપણે જઈશું. આ ખેડૂતો છે એટલે થોડીક આપણે ખેડૂતો સાથે પણ જે છે મિત્રો એ વાત કરીશું. આ કપાના તેરસો ને તેર રૂપિયા આવેલા છે. ભરતભાઈ, પ્રેમજીભાઈ, તમે બધા ખેડૂત કયા ગામથી આવ્યા? તમે
અમે આયા સોરડીથી ભાઈ.
સોલડીથી. શું લાયા હતા?
કપ્પા પડ્યો જો ને.
આ એટલે વારો આવી ગયો હરાજીનો બાકી?
હા, આવી ગયો આવી ગયો.
શું ભાવ આવ્યો?
પંદરસો રૂપિયા આયા.
બરોબર છે કે
કોઈઠે થોડીક
થોડીક કે વધારે કે માપે?
આમ થોડીક કોઠે પચાસ રૂપિયાની કોઈઠે.
પચાસ વધારે આવ્યા હોત તો વાંધો ન આવે.
હા, તો વાંધો ન આવે.
તમે શું લાયા?
કપાસ હરાજી આવી જાય.
આવી જાય હરાજી? શું ભાવ આવ્યો?
પંદરસો ને ત્રેસઠ.
તો કેવો કહેવાય આ ભાવ?
મીડિયમ કહેવાય, વાંધો નહીં.
વાંધો નહીં ટૂંકમાં.
હા હા.
એવું.
બાકી તો પંદરસો નીચે ગરકાવે કેટલાયને.
હા, એટલે અમે જાણ્યું હમણાં અગિયારસો થી ચાલુ થાય છે અને સોળસો ઊંચા ઊંચા છે આજનો ભાવ.
હા, બાકી પંદરસો ઉપર આવે તો સારું કહેવાય ખેડૂતને, વાંધો ન આવે.
એવું ને, એટલે બરોબર.
હમ.
તમે કાકા?
હું ઘનશ્યામપુરથી ઘનશ્યામભાઈ ચતુરભાઈ સોનગરા. હું પંચારીમાં મારી વાડી આવી. કપાસનો ભાવ મારે સારો આવ્યો, અગિયાર સોળસો ને અગિયાર રૂપિયા મારે ભાવ આવ્યો.
સોળસો ને અગિયાર રૂપિયા આવ્યો. કેટલો હતો કપા?
બાવીસ મણ કપાસ છે,
બાવીસ મણ હતો. આ પેલી જ વીણ થઈ છે ને.
પહેલી જ વીણી થઈ ગઈ.
આ પછી હમણાં વરસાદ ને એ બધું થયું, એમાં બગડો ખરો કે પછી કઈ બહુ તમારે વાંધો નથી આવ્યો
ના, કપા તો અમારે બગડ્યો, પીળો થઈ ગયો, પણ અમારે ખેતી લાયક થઈ જશે, વાંધો નહીં આવે. મારે પોરે પણ સારું થયું હતું.
ટૂંકમાં?
મગફળીનો હોળનો આંકડો આવ્યો હતો, પણ મુહૂર્તમાં હોળનો જ આંકડો આવ્યો કપાસમાં.
હા, એમ ને, સારું કહેવાય. તમારું નામ?
સોરડી.
નામ ગામ તો હોલડી, વાંધો નથી.
ઈશ્વરભાઈ.
શું કપા લાયા તા?
કપા કપા લાયા પંચાવન સાઠ મણ.
કેટલોક લાયા? એટલે આ વારો આવી ગયો હરાજીમાં.
હા, એકના તેરસો દસ આયા અને એકના આયા પંદરસો.
શું ભાવ આવ્યો? બરોબર છે કે કઈ આગુ પાછું કહેવાય જી કે થોડોક?
કપામાં તો બરોબર જ છે ભાવમાં, પણ આમ પાડી દીધા ને વાણ કપા પૂરા કરી નાખ્યા હાવ.
હા, વરસાદે પણ એને આ વખતે આ ભાવ રહ્યો એ ભાવ બરોબર છે ને?
ભાવ હજુ સહેજ ઓછો ગણાય, કારણ કે કપા જ નથી નીકળતા. ભાગીદારને તમે ચોથો ભાગ કાઢો એટલે વાંહે કઈ રહેતું જ નથી. અમુકના હો હો ઉમેરવાના થાય મજૂરીમાં.
હા,
વરસાદ નહીં માણે પૂરા કરી નાખ્યા.
આવું તને પૂછું, શું વરસાદ
વરસાદના હિસાબે કપા નથી નીકળતા, કપા નથી નીકળતા એટલે મજૂરને પોસાતું નથી.
તો આમ નુકસાની ખરી ના ભાવ જે વરસાદ સતત ચાલુ રહ્યો?
નુકસાની તો તોડી નાખી એવી, પણ હવે કિને કહેવા જવું હવે?
વાત હતી ને સર્વે ની બધી કરવાની, સર્વે ની ટીમ આવશે ને સર્વે કરશે અને નુકસાનીનું વળતર ચૂકવશે.
એ એક લોટો પાણી પીને વહી જાય, થાય છે કંઈક? શું થાય છે? કઈ ન થાય.
એવું
સર્વે તો કરી ગયા પણ કઈ નહીં આવે, એ વિચારવાનું નહીં.
વિચારવાનું નહીં, જે હે એમાં રાજી રહેવાનું.
જે હે એમાં રાજી રાજી કરો ને મજા મજા કરો.
વાત થઈ એમની એરી થઈ.
આ ભૈયા થઈ.
હા, એ તમે બે ગામના જ છો ને? શું તમારું નામ?
મંજયભાઈ.
શું મંજીભાઈ લઈને આયા તમે?
કપા લઈને આવ્યા હતા.
આવી ગયો વારો તમારે?
વારો વારો ચૌદસો ને બાણું રૂપિયા.
કેટલો ભાવ આવ્યો? કયા ગામથી આયા?
ઘનશ્યામપુર.
કેટલાક મણ થયો?
હજી જો તોલ ન થાય, હરાજી આવી જાય.
ઘરેથી તો જોખીને આયા છો ને?
ઘરેથી જોખીને આવ્યા, વી મણ જેવો, વી મણ જેવો એક વેણી થાય.
વી મણ જેવો. તેરસો ને ચૌદ
તે ચૌદસો ને બાણું રૂપિયા.
ચૌદસો ને બાણું રૂપિયા, એટલે પંદરસો ની આસપાસ આવ્યો ભાવ.
હા, પંદરસો ને આસપાસ આવ્યો, પણ આમાં સાડી ત્રણસો રૂપિયા મજૂરી લાગી ગઈ વીણવાની. જમા અમે એક દાન વીણી ત્યાં કપાનું પૂરું થઈ જાય એવું.
એને એટલે આ મણ વીણવાની સાડી ત્રણસો રૂપિયા મજૂરી.
હા, એ સાડી ત્રણસો રૂપિયા મજૂરી આની લાગી ગઈ છે એક મણ વીણવાને.
તો પછી વાયો અહીંયાથી બધું સોરવાનું, પાણી પાવાનું, દવા છાંટવાનું, ની તો જુદું પાછું.
એ જુદું બધું, ખાતર બિયારણ ખેતીનું બધું જુદું, લાઇટ બિલ.
તો ખાલી વીણવાના અત્યારે સાડી ત્રણસો રૂપિયા મજૂરી.
સાડી ત્રણસો દીધી છે આને, એક જ મણ વેણ્યો છે, આખો દી મજૂરે વેણ્યો.
હા હા, તો તો આમાં શું વધે?
હા, એ કઈ ન વધવાનું, ખેતીના નીકળશે, અમારી મજૂરી ન છૂટે.
હા, હું જ કહું, કારણ કે આ ખાલી વીણવાની સાડી ત્રણસો મજૂરી જઈ તો પછી તો બીજું તો બધું બાકી જ રહ્યું હાવ.
હા હા, બધું બાકી, બિયારણના ખાતર બિયારણ
તો મિનિમમ આમ બે હજાર રૂપિયા આસપાસ ભાવ હોય તો વાંધો ન આવે.
બે હજાર હોય ને તો પોવાય, નકર આમાં હે તૂટે અમારે ખેડૂને બધા.
પાછી આ વરસાદની એલીની થઈ, પાણી ભરી ગયા, પીરા કપા પડી ગયા એમાં
ભરાણા એમાં હળી ગયું, એમાં જ આ નો ઉતારો આવ્યો, ના કે કપા ઉતરે,
એવું આ વખતે વાંધો નહોતો આવે એવું લાગતું.
ના કે હું વાંધો આવે. વરસાદ થયો ને એમાં બધો હળી ગયો કપાસ.
છોકરાને ભેગો લાયા હો?
હા, છોકરાને ફેર તીરથ કે બોલ તો.
શું તાર નામ? હે બોલ શરમાય. હાલો આપણે આ બાજુ પણ આગળ જઈ. છોકરા બોલી બરોબર. એટલે આમ કારણ કે હમણાં પાછોતરો જે મિત્રો વરસાદ ને એ બધું પણ એલીની થયું હતું, એટલે એના કારણે પણ જે છે એ નુકસાનીને ખરી કપાસની હરાજીના જે કંઈ દ્રશ્યો બતાવ્યા સાથે ખેડૂત મિત્રો જે છે એમની સાથે પણ વાત કરી. હવે આની પાછળ જે મગફળીની હરાજી થાય છે આપણે એ બાજુ પણ જઈશું. આ કાકા ટગલામાં બેઠા એમની હારે વાત કરી. શું નામ કાકા? હું પકડું, વાંધો ને, હાલશે હાલ.
પાલજીભાઈ,
શું નામ?
પાલજીભાઈ કરશનભાઈ પીપળાથી.
કયા ગામથી આયા? અમે રાતે જ હતા પીપળા, અજગર નીકળું હતું ને ગોપાલગઢ.
હા હા હા, ગોપાગઢ નીકળ્યું તો સાચું સાચું.
આ ઢગલા માથે કામ બેહી ગયા
એટલે આ કપાન ઢગલો કર્યો, એની માથે બે હોય ને મજા આવે ને. ભગવાન ઓણ બે આડ્યા તો બેઠા પરાડે.
પરાયણે. એટલે શું થયું? ભાવ આવી ગયો કઈ? હરાજી આવી છે કે બાકી?
તેરસો ને સત્તર રૂપિયા.
તેરસો ને છત્રીસ રૂપિયા આયા. આ કેટલા વીઘામાં વાયો તો આવડો મોટો ઢગલો હે?
આ પાંચ વીઘામાં વાયો તો પણ બગડી ગયો. આ પહેલી વીણીનો પછી એટલો જ થાય, હજી બીજી વીણીનો વળી ભાગમાં હોય થાય.
એવું આ ભાવ જે તમે કીધો ભાવ બરાબર કે કઈ આ?
ઓછો ભાવ, મન મહિનો નહીં. અત્યારે બગાડ થતા ભાવ નો આવે.
પાલજીભાઈ, અમે કદાચ હું એવું માનું કે ચાર પાંચ વર્ષથી અમે યાર્ડમાં આવતા હઈશું, મગફળીની સિઝન હોય ત્યારે કપાસની મોટા ભાગના તો ભાવને લઈને બધા ખેડૂતો કહેતા જ હોય છે કે નથી યોગ્ય મળતો, નથી મળતો. તો પછી સતત આ રીતના ચાલુ રહી છે તો પછી ખેડૂતો ક્યાં લગી આ નુકસાનીમાં ખેતીઓ કરશે?
ખેડૂતનું કાંઈ હાલતું નથી. વેપારી આગળ ખેડૂતો રાઈડ કરે તો કાંઈક બંધ થાય, બરાબર? તો એનો ભાવ પૂરતો મળે નહીં. ખેડૂત એ આવીને શાંતિથી બે રહેવાનું આવે. ખેડૂત કાંઈ બોલે તો એકબીજા તડામાર કરે તો હેડ થાય બંધ, તો વળી બે દી લોચા. ખેડૂત એની માથે જિંદગી જીવતા હોય લઈને જેના આવે એના, બરાબર? તો એ આપણે પૂરું તો પાડવું ને, આ હોંગો મોંઘો દઈ અને આ વ્યવહાર તો રાખવો ને.
ભાઈએ કીધું સાડી ત્રણસો રૂપિયા તો વીણવાની ખાલી મણની મજૂરી આપી, તમારે કેટલા હાલે પીપળા બાજુ?
અમારે બસો રૂપિયા મણના.
હમ પાછા એમાં પાછું એવું હોય ને આમ કે થોડાક વાદળાની.
હા, ઉધડ માથે મણ કપા વીણી દેવાનો બસો રૂપિયા ઉધડ, ઉધડ માથે.
હમ
અને આમ બસો રૂપિયા દાડી દસ કિલો કપા માંડ વીણે.
હમ બધી બાજુ જુદા જુદા હોય, કારણ કે
જુદા જુદા. હા, એમાં આમાં અમારું ખેડૂતનું કઈ વળતું જ નથી. આ તો લઈને બેઠા એટલે ક્યાં જવું?
એવું.
અડધો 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 લફો ન મળતો, એમાં ભાવે ન આવે.
હમ
કાંક ભગવાનનો માર હોય, એમાં શું લેવાનું? આ મોંઘા રેટનું બધું પૂરું તો પાડવું નહીં.
સાચી વાત.
બિયારણ ખાતર, હમણાં બિયારણ લેવા જાય છે ડબલ ભાવ.
હમ અહીંયા પાછું આપણું કઈ નથી હાલતું.
અહીંયા કઈ હાલતું નથી, બરાબર.
શું તમારું નામ કાકા?
ઓલા ના એટલે વાત પેલા
હે ના ના, એટલે તમે લઈને તો આયા હશો ને કઈ?
ના, હું નથી લઈને કપા લઈ આવ્યા છે.
શું કરવા? કયા ગામથી આયા તમે?
પીપરા છે,
તમે પીપળાથી જ આવ્યા. આવી જાય હરાજી બાકી છે?
આવી જાય પંદરસો ને ચાલીસ રૂપિયા.
આવી જાય. ભાવ બરોબર?
બરોબર. શું તારે કઈ ફરાઈને શું કરે પછી?
કહેવાય નહીં પણ પરાણે
શું કહો?
બરોબર કહેવાય નહીં, પણ બરોબર પરાણે કરવા પડે. શું કરવું?
હા, એમાં આપણું તો કઈ હાલતું નથી. સાચી વાત.
કઈ હાલે નહીં આવે સાહેબ. મન રાજી તો હે નહીં, પણ તોય ખેડૂતને પરાણે રહેવું પડે.
તમારે કેટલાક વીઘામાં વાયો હતો કપા?
કપા તો ઘણો વાયો, પચીસ વીઘાનો વાયો.
તો એમાં આમ નુકસાની આ વરસાદ ને એના કારણે કેટલાક ટકા ગણવાની?
સાઠ ટકા ગણવાની, સાઠ સાઠ પાસઠ ચાલીસ ટકા વધ્યું.
ચાલીસ ટકા જ બચ્યું. એટલે એવું માની ખરા કે આ જે ભાવ છે અત્યારે અગિયારસો સોળસો લગી ભાવ જાય છે, તો એ કપા ઓછા થયા છે એટલે આટલો ભાવ છે જો.
કોઈ જ નહીં ખેડૂતને હજી આ ભાવ. હા, નકર તો હજી તો બારસો રૂપિયા હોત.
એવું
હા, એટલે ઓછો કપા છે એટલે એટલા ભાવ દે છે, નકર આ તો હજી બારસો જ રાખે છે.
હમ
આ તો હજી ખેડૂતને પોવાય એવું જ નથી સામ કોઈ
એને આના રીતના બધું હાલશે તો પછી ખેડૂતો હવરે હવરે બધા ખેતીથી અલિપ્ત નહીં થઈ જાય?
કોઈ ખેડ કોઈ ખેતી કરવા રાજી નહીં રે સાહેબ.
એવું
છેલ્લે કોઈ ખેતી નહીં કરે.
હમ
શું કરે, મજબૂરી હવે કરવું તો પડે, બાપ દાદાનો ધંધો હે.
સાચી વાત,
આના કરતા તો મજૂરી કરવી હારી કાકા કે.
સાચી વાત કે. હાલો, આપણા મગફળીની જે હરાજી થાય છે એ બાજુ પણ મિત્રો એ બાજુના દ્રશ્યો પણ જે છે એ પણ બતાવીએ. અને અમે તો દર સિઝનમાં જે કંઈ સિઝન હોય એની આવતા હોય છે. મોટા ભાગે ક્યારેક ખેડૂતો એવું બોલતા હોય છે કે ના, અત્યારે જે કંઈ ભાવ છે એ ભાવ બરાબર છે. બાકી મોટા ભાગે જે છે મિત્રો એ ખેડૂતોનું કહેવાનું થતું હોય છે કે આ જે કંઈ ભાવ છે એ ભાવ પોસાય એવો છે નહીં. આ બાજુ હવે મગફળીની જે બાજુ હરાજી થાય છે એ બાજુ પણ મિત્રો આપણે જઈ. અને શું નામ,
બળદેવભાઈ ખાખરેથી.
કયા ગામથી આયા? માળિયાનું.
હા,
તમારો ઢગલો કપા હારો દેખાય, ભાવ આવી ગયો?
ઓલો ના ભાવ ના આવ્યો હજી, ઓલો બાકી
કેટલોક લાયા?
હાથ ભારી છે.
હાથ જ ભારી ગયો. હજી નથી આવી હરાજી, નથી આવી.
ના, હજી ના આવ્યો.
ઓકે, બોલાઈ ગયો. ભીખાનો મારે જીજુ. હવે આ બાજુ પણ પાછળ જે છે મિત્રો એ મગફળીની હરાજી બાજુ પણ આપણે જઈએ. પંદરસો રૂપિયા તો ખર્ચમાં વાળા એ છે. મેરુભાઈ રંજીતભાઈ કરિયા છે, જેને ભાગ્યું રાખ્યું એને મરો છે. નીતિનભાઈ કરિયા, ખોટ ખાય એ જ ખેડૂત કહેવાય. ખોડાભાઈ કરિયા છે. મનસુખભાઈ કરિયા છે, ખેડૂત કપાસ કપાસમાં ખર્ચનો હિસાબ કરે તો સીગા ભેગા થાય એવું નથી, ઓછામાં ઓછા બે હજાર હોવા જ જોઈએ. એવા મંજૂરી. ઓકે, એટલે ખરેખર, અને કારણ કે અમે મિત્રો દર વખતે સિઝનમાં એમાં માર્કેટ યાર્ડમાં આવતા હોય છીએ એટલે અમે જોતા હોય છીએ. તેની સાથે આજથી વરી પાછા મિત્રો આપણા હળવદ માર્કેટ યાર્ડના જે કંઈ બજાર ભાવ છે એ વરી પાછા બતાવશું, કારણ કે હવે કપાસ ને મગફળીની એની જે કંઈ આવક જે છે એ પણ બધી ચાલુ થઈ ગઈ છે. અને હાલ અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે મગફળી, પછી બીજા નંબરે કપાસ અને બાકીની જે કંઈ પરચુરણ જણસ્યું હોય તો એની આવક જે છે એ માર્કેટ યાર્ડમાં થઈ રહી છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે વળી પાછી મિત્રો માહિતી એક આપી દઈ. તો આજે તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડમાં અગિયારસોથી સોળસો રૂપિયા સુધીનો જે કપાસનો ભાવ છે એ રહ્યો છે. મગફળીનો અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ ભાવ રહ્યો છે. આ બાજુનો આને નમોશેડ નામ આપવામાં આવ્યું. અને અહીં મગફળીની જે હરાજી છે એ મગફળીની હરાજી આ બાજુ કરવામાં આવે. હવે અહીં પણ ખેડૂતો સાથે થોડીક વાત કરી અને મગફળીનો જે બજાર ભાવ તો કીધો, પણ ખેડૂતોનું શું કહેવાનું થાય છે એ પણ સાંભળીએ એમની પાસેથી જ. આગળ સામે હરાજી થાય એ બાજુ છે. લાવો હાલો પકડો.
આમ ચાલુ અહીંયા ચાલુ હે.
હા એટલે
એવું
હો મજામાં.
મગફળીનું
ભાવ બધું ગણવાનો, બધો એવરેજ બધા બારસો થી લગન તેરસો પચાસ,
માલ માથે હાલે એમ છે. આવક વધી જાય ને, આવક વધી જાય એટલે દબાઈ દે, બીજું
ચૌદસો થયા, ચૌદસો
શું કહો?
કઈ નહીં.
થયા.
આવક વધી જાય ને, આવક વધી જાય એટલે માલ વેપારી દબાઈ દે.
બાકી નહીતર બરોબર હાલે.
હા, ન કે અહીંયા અંદર શરૂઆતમાં ઊંચું જ આવેલું હતું, તેરસો ઉપર વહી ગયું હતું, સાડા તેરસો ચૌદસો હાલતું હતું,
અમને હમણાં ખેડૂતે કીધું અગિયારસો થી વધુ વધુ સાડી તેરસો લઈ ગયા હાલે.
તેરસો સુધી આવેલું. અહીંયા અત્યારે નીચું જ આવેલું. અહીંયાથી આમાં આવ્યા એટલે વેપારી લેવામાં ધરી ગયા, માલ માલ વધી ગયો. એટલે આટલો આવ્યો તો હજી વધારે કે માલ.
હમ
હવે પછી હજી તો આ પાંચ સાત દી પછી હમણાં પચીસ છવ્વીસ વરસાદની આગાહીની રાહ હે, પછી ઉંબેર એટલે લગભગ ચાર પાંચ તારીખમાં આવશે, ત્યાં તો આથી ત્રણ ગણો માલ આવશે, ત્યાં શું થાય છે?
અત્યારે પંદર હજાર મણની આસપાસ આવે તાણ સાચી વાત, ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર મણ આવશે.
હા, એટલે આમાં ખેડૂત કઈ રીતે આ મગફળી પકવે એ ખેડૂતને ખબર હોય, આવડાને એક જ ન ખબર હોય વેપારીને કેમ મગફળી થાય, સમજ્યા?
તમારે વારો આવી ગયો હરાજી?
હા, વારો આવી ગયો ચરાડવાથી.
કયા ગામથી આવ્યા તમે? કેટલીક લાયા?
મારે દોઢસો મણ છે, બારસો બારસો આયા.
ભાવ શું આવ્યો? બારસો. બારસો રૂપિયામાં વેચ્યા પછી પોહાય ખરું?
નો જ પોવાય ને. ખેડૂત કઈ રીતે થાય? આમાં વીઘે અત્યારે ખર્ચ કરો તો મગફળીમાં દસ દસ હજારનું વીઘે ખર્ચ છે, વાવેતરથી માંડીને પકવી ત્યાં સુધીમાં.
બહાર ટૂંકમાં પડા બહાર કાઢો ત્યાં લગીને.
એટલે ખાલી ઓલું કરીને તઈ ખેડૂને પછી જે ચોથા ભાગે દેવું પડે તો જુદું પાછું, આ આદિવાસીને મજૂરી જુદું, આ તો ખેડૂને જ એટલું થાય.
હમ તો પછી આ વરસાદના કારણે થોડી નુકસાની, તો પછી
નુકસાની તો ખરી જ, મગફળીમાં કપાસમાં બધી નુકસાની ખરી જ એમ.
તો પછી પોહાય કઈ રીતના?
નો જ પોવાય, પણ ખેડૂત શું કરે? ખેડૂત કોઈને કઈ ન કહી શકે, ખેડૂત કોઈને કઈ ન કહે કે વેપારીનું હાલે, કોઈનું કઈ ન હાલે.
સાચી વાત.
અહીંયા જે કરે એ કરે એમ થાય.
મજૂરી આપણે કરવાની, માલ એમને ખાવાનો, એના જે.
ભાવ એને કરવાનો, આપણે પકવવાનું, આપણે બધું આપણે ભાવ એને કરવાનો.
હમ સાચી વાત. આવું છે મિત્રો. અને આ બાજુ આખી જે કંઈ મગફળીની ને એની હરાજીનું કાર્ય ને બધું ચાલુ છે આ બાજુ. અને એ કાકાએ બહુ મસ્ત ચરાડવાના હતા, વાત કરી એમને કે ભાઈ મગફળીને બધું પકવવાનું આપણે ને પછી છેલ્લે માર્કેટ યાર્ડમાં લઈને આવી એટલે ભાવ પછી એમને કરવાના. અને કરે શું એમ મોટા ભાગે આપણને બધાને મિત્રો ખબર છે કે હવે આ બધા વિરોધ કરે તો વરી પાછા એક બે દી બંધ રહે, વરી પાછી હરાજી કાર્ય બંધ કરાવી નાખે. એવું તો થવાનું નથી કે વિરોધ કરે એટલે વરી પાછું સ્ટોપ કરાવી દે કે ભાવ બરાબર આવે. એટલે આવું બધું છે. અને છતાંય બધાય ખેડૂતો વેચવી પડે એ પણ ફરજિયાત છે, કારણ કે હમણાં નોરતા આવશે, પછી વરી પાછી દિવાળી આવશે અને જેને ભાગમાં દીધી હોય એને ભાગ દેવાનો હોય, મજૂરી જે આયા હોય તો એને મજૂરી દેવાની હોય, ટ્રેક્ટરવાળાને દેવાના હોય, દવાવાળાને દેવાના હોય, બિયારણવાળાને દેવાના હોય. એટલે આવા બધા ઘણા બધા જે છે મિત્રો એ પ્રોબ્લેમ હોય છે. એટલે મોટા ભાગના એવા હોય કોઈ મોટા ખેડૂતો કે એને ભાવ ન મળે તેના ગોડાઉન બનાવેલા હોય ને ત્યાં આગળ રાખી મેં કે એવું હોય છે, પણ બધા ખેડૂતો એવા હોતા નથી. એને ફરજિયાત વેચવી પડતી જ હોય છે નીકળે એટલે, કારણ કે ત્યાં સુધીમાં તો મોટા ભાગના બધા પાસે કંઈ લીધું હોય, કર્જ કર્યું હોય તે બધું ચૂકવવાનું હોય છે.
આજનો આ માર્કેટ યાર્ડનો જે ખાસ મિત્રો ભાવ અને હરાજી જે છે એ મિત્રો તમને બતાવી. આજથી વળી પાછા આપણે હળવદ માર્કેટ યાર્ડના જે બજાર ભાવ છે એ બજાર ભાવ પણ દરરોજ બપોરના જે છે એ મિત્રો મિત્રો આપણા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મૂકતા રહીશું. આભાર મિત્રો.